હગાવાલાના હાથમાં ગયેલું ધન પાછું આવે નહીં, ધમકી મારી નો એકી. એટલે આપણે કોઈને ઓછીના વ્યાજે કંઈ દીધા, હગાવાલા બારકા પારકાને દીધા હોય તો પછી તમે ગમે કરી શકો, બાંધી શકો, કંઈ ધમકી મારી શકો, કરી શકો. હગાવાલાને દે, હગો બનેવી લઈ ગયો હોય ને બૂચ મારે તો શું કરો? પછી તમે એને કાંઈ ન કહી શકો. જમાઈ લઈ ગયો હોય ને પછી તમે ન દઈ લ્યો હાલો, અને આલા ટલા કર્યા કરે. હવે એક બાજુ દીકરી ને એક બાજુ પૈસા, તમે શું કરો? એ કહે છે કે વિના અગ્નિ આ બધી બાળનારી ચીજો છે. વૃદ્ધ કાલે મૃતા ભાર્યા બંધુ હસ્તે ગતમ ધનમ. હગાવાલાના હાથમાં ગયેલું ધન એ પછી પીડા આપે. નો આપણે લઈએ કે નો એ પાછું આપે, બરાબર, નો આપણે એને કંઈ કહીએ કે સંબંધ બગડે. એક ભાઈ મને કહેતા, પછી કે મને કે મારા ફુવાને આપ્યું હતું, પછી કે મારા બાપુજીએ કીધું કે બેનને આપણે એ કે દીધું માનજે, પણ બહુ ઉઘરાણી ન કરતો. પછી શું કરવાનું? બાપુજી એમ કહી દે કે બેનને દીધું એમ સમજી કે. એટલે હગાવાલામાં દીધેલું ધન. ભોજનંચ પરાધીનમ, ભોજનંચ પરાધીનમ. કોકને આશરે જીવવું પડતું હોય એ પણ બહુ મોટું દુઃખ હોય. માણસને પોતાને પગભર ન હોય ને કોકને આધારે જીવવું પડતું હોય. ઘણીવાર ભાઈઓ ભાઈઓમાંય કાંઈક થોડું ન આવડતું હોય, ન હોય તો કોકને આધારે જીવવું પડે. માણસ આત્મનિર્ભર હોય ને જે સુખ આવે એ સારું, પણ જેને પરાધીન જીવન જીવવું પડે એ બહુ દુઃખપ્રદ હોય. એટલે ચાણક્ય કહે છે કે આ બધા જ દુઃખો છે અને આ સંસારમાં આવા ભાત ભાતના દુઃખ માણસને આવ્યા જ કરે, આવ્યા જ કરે. એક જણો મારી પાસે આવેલો, ઘણો સમય થઈ ગયો, રુસ્તમબાગમાં. મને કે આ બુદ્ધ ભગવાન કહીને ગયા છે કે દુઃખમ દુઃખમ ક્ષણિકમ ક્ષણિકમ. બુદ્ધ ભગવાને આવા સૂત્રો આપ્યા કે આ જગત કેવું છે? દુઃખમ દુઃખમ, આમાં નકરું દુઃખ દુઃખ ને દુઃખ જ છે, આ ક્ષણિક છે, ક્ષણે ક્ષણે બધું નાશ થતું જાય. મને કી વાત ખોટી છે. હે કે આ સંસારમાં તો કેવા લીલા લેર છે એમ, હા કે એ બધું કે ખોટું છે. મેં કીધું બટ ભાઈ તમને હજી આમાંનું એક કોઈ અડ્યું ન હોય ને એટલે વાતું આવડે. એટલે અડ્યું ન હોય ને એટલે વાતું આવડે. હજી અનુભવ ન થયો હોય કોઈ દુઃખનો, આમાંના એકાદાય દુઃખનો અનુભવ થયો હોય ને એને ખબર પડે કે હવે આ છેલ્લો જન્મ કરી લેવો, હવે ફરીને આ દુનિયામાં આવવું નથી, હાથમાં શું આવવાનું. એટલે પછી એક વાત ચાણક્યે કીધી કે આ દુનિયામાં વ્યાધિથી કોણ નથી પીડાતો, આ દુનિયામાં દુઃખ કોને નથી, આ દુનિયામાં સુખ નિરંતર કોને છે, અને આ દુઃખ દુનિયામાં કોના કુળમાં દોષ નથી આવ્યા. એકાદો તો કુળમાં કોક એવો મોળો થાય થાય ને કુળનું અભિમાન હોય, અમારું કુળ આવું, અમારું કુળ આવું, અમારા કુળમાં આમ, પણ એકાદો તો કોક દોષ એવો આવે આવે ને આવે, પછી બોલ્યા જેવું રે નહીં. કાં દીકરો કાં દીકરી, કોઈ પરિવારમાં હાથે કોના કુળમાં દોષ? પ્રહલાદ જેવા પ્રહલાદને ઘેરે દીકરો વિરોચન અસુર તો પાછો થાય જ તે. તમે કાંઈ ન કહી શકો, કોના કુળમાં દોષ ન આવ્યો. અને કહે છે વ્યાધિના કોન પીડિતા, રોગથી કોણ નથી પીડાતા? ભાત ભાતના રોગ, એનાથી માણસ પીડાણા કરે. બે દિવસ પહેલા મેં કીધું હતું ને કે રોગો કેટલી પ્રકારના. આ તમે જેટલી દુનિયા ફરો ને એટલું ખબર પડે કે મારા રોગ કેટલી પ્રકારના, ભાત ભાતના. અમુક રોગોની તો હજી દવાઓ જ નથી. એટલે સાયન્સ ગમે એટલું આગળ જાય, અમુક રોગની હજી દવા જ નથી. એટલે આ કોરોનાની દવા હજી ન ગોતાય. પ્રયોગો બહુ બધાએ કર્યા, કોરોનામાં અખતરા બધાએ બહુ કર્યા. અમુક રોગ એવા છે એની હજી કોઈ દવાઓ જ નથી. અને બે રોગની દવાઓ કોઈ શોધી લેશે ત્યાં નવા એવા બે રોગ આવશે કે એની દવા પાછી નહીં હોય. ગમે એટલા આપણા દુનિયામાં આગળ જાય, દુઃખ તો રહેવાના રહેવાના ને રહેવાના. દુઃખના પ્રકાર બદલશે. પેલા ખાવાનું નહોતું મળતું, પહેરવા કપડું નહોતું મળતું, આવા બધા દુઃખ હતા. એ દુઃખ આજે આખી દુનિયામાંથી ઘણા ઓછા થઈ ગયા, કારણ કે આખી દુનિયામાં ગમે ત્યાંથી ગમે ત્યાં સહાય માણાને મળી જાય. આજે કોઈ દુષ્કાળ પડે, કોઈ ભૂકંપ આવે, કંઈ પણ થાય, આખી દુનિયામાંથી સહાય મળી જાય. પહેલાં ન હોય એના કરતાં વધારે મળી જાય. પણ આજે દુઃખો તમે જુઓ, માનસિક દુઃખો કેટલા વધી ગયા. આજે માણસોને ટેન્શનો કેટલા વધી ગયા. પહેલાંના જમાનામાં જેટલી ઊંઘની ગોળીઓ નથી ખવાતી એટલી આજ ખવાય છે. એટલે આજે એટલી ઊંઘની ગોળીઓ ખવાય છે. જેટલા સમૃદ્ધ ને જેટલા ઊંચા દેશો છે ત્યાં વધારે આ ગોળીઓનો પ્રયોગ થાય છે. આત્મઘાતો પેલા કરતા કેટલી વધી ગઈ. તો આ બે વસ્તુ આપણને એટલું સમજાવે, ટેન્શન, ઊંઘની ગોળીઓ લેવી પડે, આત્મઘાતો વધી ગઈ, તો એનો મતલબ કે સમાજ દુઃખી તો છે જ. શારીરિક દુઃખ ઓછા થયા, માનસિક દુઃખ વધી ગયા, કોમ્પિટિશનોના દુઃખ વધી ગયા. ભાત ભાતની કોમ્પિટિશનો, મારે એની આગળ જવું, મારે આ કરવું, મારે આ પામવું, માણસ દુઃખી દુઃખી દુઃખી. થોડાક દી હરખું હાલે ને પછી ન હાલે તોય દુઃખી થઈને આત્મઘાત કરી લે. હાલો, આ દુનિયામાં કઈ બધું હરખું જ હાલ્યા છે એવું ન હોય. થોડાક દિવસ કમાણી હારી હાલે ને પછી બંધ થઈ જાય. કોઈ એક્ટરને થોડા વર્ષ સારા પિક્ચરો મળ્યા કરે, ઉપરા ઉપર ડિમાન્ડ બહુ સારી હોય બે ત્રણ વર્ષ, અને પછી કોઈ બોલાવે જ નહીં, ડિપ્રેશનમાં રહ્યા કરે. કોઈ ગાયક હોય, કોઈ એક્ટર હોય, કોઈ કલાકાર હોય, કોઈ વક્તા હોય, બધાને આ દુનિયામાં હાલ્યું જાય તો અમુકનું હાલ્યું જાય ઠેઠ સુધી, ન હાલે તો બે ત્રણ વર્ષ પૂરું થઈ જાય. એ વખતે પછી એટલું જ વિચારે, ખાવ ન હાલે એમ કરતા બે વર્ષ હાલ્યું.
બીજું શું? પણ ટેન્શનો બહુ છે, મોટા મોટાઓ આત્મઘાતો કરે છે. એટલે ચાણક્ય બોલે છે કે અહીંયા વ્યસનમ કેન ન પ્રાપ્તમ. વ્યસન શબ્દની એક વાત તમને કહી દઉં, વ્યસન શબ્દ સંસ્કૃતમાં એનો એક અર્થ છે દુઃખ. વ્યસનમ કેન ન પ્રાપ્તમ, આ દુનિયામાં દુઃખ કોને ન મળ્યું? અને કસ્ય સૌખ્યમ નિરંતરમ, અને આ દુનિયામાં સુખ કોને નિરંતર રહ્યું છે? સુખ ને દુઃખ, સુખ ને દુઃખ આવ્યા જ કરે. હવે આવો આ સંસાર. મહાભારતમાં આને લગતો એક શ્લોક બહુ સરસ કીધો, સુખસ્યાનંતરમ દુઃખમ દુઃખસ્યાનંતરમ સુખમ. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ. સુખ દુઃખમ મનુષ્યાણામ ચક્રવત પરિવર્તતે. જેમ ચક્ર ફર્યા કરે એમ સુખ ને દુઃખ માણસ માત્રને ફર્યા જ કરે, ફર્યા જ કરે. નાનું એવું હોય બધું, આમ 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 તમે આમ જુઓ ને તો ઘડીકમાં દુઃખમાં પરિણામ પામી જાય. લ્યો, આ અમારે કાકુ છે, તો એમનો દીકરો વિદેશ છે. એ કોઈ વાર આવ્યો કે નથી આવ્યો કાકુ? પહેલી વાર જ. હવે કેટલા વર્ષ થયા ગયો અને? ત્રણ વર્ષ થઈ ગયા. લ્યો, એકનો એક છોકરો, બરાબર. હવે એ છોકરો ડાયો એવો પાછો, બરાબર, ડાયો, સંસ્કારી, ગુણિયલ, ભગત એવો એકનો એક દીકરો. ત્રણ વર્ષ થયા કેનેડા છે, બરાબર. હમણાં પાંચ છ તારીખે આવવાનો હતો. હવે તમે વિચાર કરો કે મા બાપને કેવો હરખ હોય. ત્રણ ત્રણ વર્ષ છોકરો છેટો હોય એટલે આવતો હોય એટલે મા બાપને હરખનો કોઈ એને નહીં, અમને હરખ હતો એમ, કાનો આવે આપણો એમ એવું. અને હવે એ આગલે દાડે કંઈક રિપોર્ટ કરવાના થયા ને કોરોના જરાક આવ્યો તો કે ભાઈ ચૌદ દિવસ હોમ ક્વોરન્ટાઇન થવું પડશે. પ્લેન હતું ને એને આગલે દાડે જ તે રિપોર્ટ આવ્યો. ન્યાય બહુ ધીમું ધીમું હાલે છે. તમને બધાને જે લાગે એ, બાકી તમને હું કહું આટલા બધા માણામાં ભારતમાં જે હરખું હાલે ને એવું દુનિયામાં ક્યાંય નથી હાલતું. હા, જો કોઈ સમૃદ્ધિની વાત કરતા હોય કે આ વાત કરતા હોય કે તે વાત કરતા હોય, આપણા આપણી પાસે સમૃદ્ધિ ઘણી છે. એ લોકો પાસે વ્હાઈટ છે ને આપણી પાસે બ્લેક છે, આટલો જ ફરક છે. બાકી નથી એમ નહીં. ગામડાના ડોશીમાને લ્યો ને તોય તો એની પાસે પાંચ સાત તોલા હોનું તો નીકળે નીકળે ને કયા ચોપડે હોય એ તમે કયો લ્યો, હાલો કયા ચોપડે હોય? આટલું બધું માણા અને એમાં જે હરખું છે એ ભારત દેશની મહત્તા જ કહેવાય.